નમસ્કાર, આજના મુખ્ય સમાચાર જોઈએ તો અમદાવાદમાં રોગચાળાએ માથું ઉંચક્યું. યુએચસી અને સીએચસીમાં 1500મી વધારે કેસ નોંધાયા. ગુજરાતમાં ચોમાસાએ સત્તાવાર વિદાય લીધી છે, પરંતુ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. બેવડી ઋતુના પગલે શહેરમાંથી રોગચાળો દૂર થવાનું નામ નથી લઈ રહ્યો. બેવડી ઋતુના માર વચ્ચે અમદાવાદમાં પણ રોગચાળો વકર્યો છે. શહેરમાં વાયરલના કેસમાં ધરખમ વધારો થયો છે. શહેરની એએમસી સંચાલિત, પ્રાઇવેટ અને સિવિલ હોસ્પિટલમાં વાયરલના નોંધપાત્ર કેસ નોંધાઈ રહ્યા છે. એક દિવસમાં અંદાજિત 7000 વાયરલના કેસ નોંધાઈ રહ્યા હોય તેવું અનુમાન છે. તો બીજી તરફ એક જ દિવસમાં યુએચસી અને સીએચસીમાં 1500 જેટલા કેસ નોંધાયા છે. બેવડી ઋતુના લીધે પાણી અને મચ્છરજન્ય રોગો પણ ઉથલો મારી રહ્યા છે. ઓક્ટોબર મહિનામાં પણ પાણીજન્ય રોગોમાં વધારો નોંધાયો હતો. તો હાલમાં ઝાડા ઉલટીના 241 કેસ, કમળાના 199, ટાઇફોઇડના 227, ડેન્ગ્યુના 253 કેસ નોંધાયા છે. બીજી તરફ રોગચાળો વધતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે અને યોગ્ય કામગીરી હાથ ધરાઈ છે.